સો ફાઇનલી જૂના અને જાણીતા ચણામઠવાળા ભાઈ આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ. તો રાધે કૃષ્ણ મિત્રો, એમ છો બધા મજામાં ને? I hope તમે બધા મજામાં હશો. તો ફરીથી તમારા બધાનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો બીજું એ કે ચાર મિલિયન થઈ ગયા મારા એક વિડીયોમાં, મજા આવી ગઈ. બરોબર, આવો નવો સપોર્ટ વપોર્ટ કરતા રહ્યો, લાઈક સબસ્ક્રાઈબ કરતા રહ્યો, તો વાર મજા આવે. ચાર મિલિયન છે એટલે ચાલીસ લાખ, ચાલીસ લાખ જણાએ જોયો વીડિયો મારો, એટલે મજા આવી ગઈ મને. આજ મહાદેવ મંદિરે આપણે રોજ આવી છે. અને બીજું એ કે કદાચ આજ બહારગામ જવાનું થાય એટલે તો વિડીયોમાં બન્યા રહેજો, બરોબર. તો બીજું કાંઈ નહીં, તો હવે આપણે નીકળીએ આપણી ગાડી જોઈ લઈએ. હા મિત્રો, બીજું એ કે આપણી ગાડી લા આપણી ગાડી તેર હજાર ને પંદર કિલોમીટર ચાલી ગઈ છે, બરોબર ને. અને આપણા બાર દાદા અને બે ખૂટા જ છે એટલે વાંધો નહીં આવે, એટલે આપણે પોગી જઈશું. તો હાલો વિડીયોમાં બન્યા રહેજો, ઓકે. તો ચાલો મિત્રો, મહાદેવના દર્શન કરી લ્યો. જો આ જઈ તે પાછું હલો સબલું કેટલ બહુ બેસ તમને શાંતિથી. તો હાલો હવે મહાદેવના દર્શન કરી લીધા અને હવે નીકળીએ હવે ઘર બાજુ, બરોબર. ના આપણી છે આ ગાડી નહીં પણ આવડી આ ગાડી છે. તો હવે કઈ આપણે ઘર બાજુ ને ટોપી મેં જો અહીં મૂકી હતી, સારું કોઈ લઈને આવી ગયું એમ તો છે, એમ તો વાંધો નહીં આવે. તો ચાલો મિત્રો, આ આપણા જૂના અને જાણીતા ચણામઠવાળા ભાઈ આવી ગયા છે અને રોજ આપણે અહીં માવો ખાવા આવે છે. શું છે આજ કઈ બાજુ આમ જવાનું છે? રોજ એમ ને? પછી બપોર પછી અહીં બેહવાનું એમ? એ સારું.
જોઈ લ્યો, જે કોઈને ખાવું હોય આપણી દુકાને પાસે વી આવે જો. રોજ સવારે અહીંયા આવે છે દસ વાગે. ઓકે, અને હું તો મહાદેવના મંદિરેથી વી આવ્યો હતો. તો ફાઇનલી ગાઈસ, સો ફાઇનલી તો ઓલો આપણે રોડ મેં તમને નહોતો દેખાડ્યો, રોડ ચાલુ થવાનો, ઓલો ગાંગડી સાઈડ જવાનો, એ ફાઇનલી રોડ ચાલુ થઈ ગયો છે. ઓકે, તો અહીંથી બધા સીધા આપણા ઘર બાજુથી સીધા ગાંગડી બાજુ. ઓકે, અને મારા મમ્મી મારા પપ્પાની બધે વી આવ્યા છે, ગામ ગયા હતા ચોરવટલા ગામ. એટલે હું પછી વી આવ્યો દુકાનમાં, ત્યાં વી આવ્યો. પછી બસ મેં તો હાલ કહી તો દઉં, મેં એનાઉન્સમેન્ટ કરી દઉં, મેં કીધું એનાઉન્સમેન્ટ. સો ફાઇનલી ગાઈસ, આજ હું બહુ ખુશ છું, કારણ કે એનું કારણ કે એનું કારણ છે કે આજ રોડ આપણે અહીં ચાલુ થઈ ગયો છે આપણે બધા, બરોબર. અને અહીંથી બધા જો વાહનો, ફોર વ્હીલો ને આ તે, બહારનો નજારો પણ દેખાડ દઉં તમને. એકનું એક લોકેશન છે. અને બીજું એ કે આપણે જો આ બરફીના પેંડા, આ હશે શું કહેવાય બરફીના, આ બરફી જ તે ને, બરફી આપણે લાવ્યા છે એવી. હા યાર મોજ છે. હું યાર શું દિવસ ઉગ્યો, કારણ કે આપણે રોડ ચાલુ થઈ ગયો ને એટલે આપણે બધા જેટલા આમ જવાવાળા આમ જવાવાળા બધા અહીંયા જ આવે, પાન માવો ખાવા, એ માવો ખાવા, માવો ખાઈ માવો ખાઈ એમ કરી. પછી જો માવાથી યાદ આવ્યું, આપણે માવા વાળવા પડશે, બધા વાળવા પડશે, દસ વાળા, પાંચ વાળા, પંદર વાળા. અને આપણા લાલુભાઈ, હા એન્જિનનું નામ આપણે પાડ્યું છે લાલુભાઈ, બરોબર. તો એ માવા કદાચ વાળવા પડશે. મારો પપ્પા જાય છે માલ લેવા, તો આપણે જોવી તો ખરા હવે શું કહે છે. તો હાલો હવે આજ બીજી કોઈ વાત એ છે કે આપણે ચાર મિલિયન વ્યૂ આવી ગયા છે, મોજ જ છે હું યાર આજ. વાહ. તો ભાઈ આપણે આવડા ભાઈ ડેલી ગ્રાહક છે આપણે,
જલજીરા પાંચ,
એટલું જ બધું એને કાઢ્યું છે હવે, ગોળ ને આ ને તે ને મેંદાનો લોટ ને, બરોબર, ઘણું બધું કાઢ્યું છે ભાઈ. આપણા રોજના કસ્ટમર છે, બરોબર છે.
પછી પાંચસો સાબુદાણા, પછી આ બે કલકત્તી ને એક આ,
પછી મેંદો, હાલો ભાઈ આવી જશે.
પેલા વાગી હું ગણિત ના.
પછી ચાર વિમલ, પછી જલજીરા.
હા
હાલો લાવો.
ઉભે રે ઉભે રે, હું બોલ.
હાલો પેલા એ બતા, હાલો આ શું છે ઠેલીમાં? હાલો ભાઈ આ તો ભાઈ કાચના ઘોડાનું છે ભાઈ.
પાંચ ને
રાહુલ, તું થેલી લાવ્યો છે? એટલે.
તો હાલો ગાઈસ, ઘડીક ઉપર જઈએ આપણે. ઉપરથી એવું નજારો છે જોઈએ આપણે. ઓલું વાહનો આ બધા કેવા નીકળે છે એ તો જોઈએ આપણે. ચકાચક મજા હી મજા હે, જેઠાભાઈનો ડાયલોગ છે. અને ઓલી ગાય યાર જઈ ચોમાસામાં આ વાંધા આવે. હું ચોમાસામાં એ પાટા પર વહી જાય ને એટલે એ ઘણી બધી કપાય, એટલે જ કપાય વધારે ચોમાસામાં જ છે. હાલો તો શું કહેવાય, રકીબીનો અવાજ આવ્યો છે. આપણે ચા બા પી નાખવી, પછી કંઈક મજા આવે. તો ચાલો મિત્રો, ફરીથી આવી જશે આપણે બ્લોગમાં. અને આ કસર કસર અવાજ આવે છે આ પંખામાં ભાઈ. હમણાં કાંઈક મારે રિપેરિંગ કરવું પડશે. નાનું તારા કઈ પિક્ચર પડ્યા કે કયા પડ્યા? કઈ ધડક ટુ, ધડક ટુ પડ્યું છે. હવે યાર જોવું પડશે, મને આપજે તો. ઓકે મોમ, શું બનાવો?
હમ.
હાલો ભાઈ, મોમ આવી જશે ઘણા દિવસો બાદ મારા બ્લોગમાં. મોમ ઢોસા છે મોમ?
ના.
હે તો શું છે આ?
ના ના, ઢોકળા.
હાલો ભાઈ, આ છે ઢોકળા જ છે. મજા આવી ગઈ આજ છે ઢોકળા ખાવી આજ. અને આ મિત્રો બીજું એ કે આજે દુકાનનું એક જણાનું પેમેન્ટ આવી ગયું છે, એટલે મજા આવે છે. તો હું વિચારું એવું છું કે પેમેન્ટ આવી ગયું એક જણાનું, તો હું વિચાર એવો છે કે આ પિક્ચર જોવા જવું છે રવિવારે પર. પિક્ચર જોવા જવું છે, મસ્તીનું ચકાચક પિક્ચર કયું ટ્રેન્ડિંગમાં છે, સૈયારા જ છે ને, એ વિચાર છે એવો. મારા મારા બેન, મારા બનેવી, મારો ભાઈ ઈશુ, અમે બધા વિચારવી છે હવે જોવા અમે બધા લગભગ જઈશું. ઓકે, તો આપણે VLOG એન્ડ કરી નાખવી. ઓકે, આપણે જગ્યા વ્યાજ આવી. હલો ભાઈ, રિપેરિંગ કામ ચાલુ છે ભાઈ. ભાઈ ઊંચું કરી નાખ, હાવ ઢીલું થઈ ગયું નહીં કે નહીં? બા એટલું થઈ ગયું બા, હાવ ભલે ઊંચું થઈ જાય, નથી થતું ને? કેમ થાય? નહીં મેળાવે?
તો જોઈએ, હાલો આપણે ભાઈ હવે કર્યું છે, હવે થાય તો. વાહ, થઈ ગયો ભાઈ. હા કારીગર, હા. અને વાગી ગયા છે સવા આઠ. તો આ VLOG આપણે હવે એન્ડ કરી નાખવી. આજ તો કેટલી બે ખુશખબરી હતી, બે કેટલી બે, એક તો ચાર મિલિયન થઈ ગયા એ વ્યૂ, અને બીજું એ કે આપણે ઓલો રોડ ચાલુ થઈ ગયો, એટલે હવે આપણી દુકાન ભગવાનની દયાથી હાલે તો હાલશે જ તે, જો કે નહીં હાલે એવું નહીં. તો હવે VLOG આપણે એને કરી નાખવી. તો કોમેન્ટમાં રાધે કૃષ્ણ, હર હર મહાદેવ અને જય રામાપીર, બરોબર. તો હવે આપણે મળીએ આપણે કાલના વ્લોગમાં.